બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર, કારણ કે આવી રહ્યું છે નવું મજબૂત અને અતિ ખૂંખાર રાગાસા વાવાઝોડું. જી હા દર્શક મિત્રો, અત્યારે રાગાસા નામનું નવું વાવાઝોડું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ આ વાવાઝોડું ફિલિપાઇન્સના વિસ્તારમાં સક્રિય બનીને આગળ વધીને તાઇવાનના ક્ષેત્રથી લઈને ચીનના વિસ્તાર ઉપર ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે ચીનના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આંધી તુફાન વંટોળ સાથે રાગાસા વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. રાગાસા નામના વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને હવે આ લો પ્રેશર ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરના કારણે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, અલ્હાબાદ, નાગપુર અને હૈદરાબાદના ક્ષેત્રની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે આગામી 3 કલાકમાં ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી લઈને જળબંબાકાર વરસાદનો ખતરો પણ ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાતના અનેક ક્ષેત્રમાંથી અત્યારે તોફાની વરસાદી સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઈનો ગુજરાત ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે. સિસ્ટમની તોફાની સ્ટ્રફ લાઇનની અસરના કારણે બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને પૂર્વીય ભારતના ક્ષેત્રની અંદર અત્યારે પવિત્ર નવરાત્રિના તહેવારો દરમિયાન પણ ભૂક્કા બોલાવી દે તેવા જળબંબાકાર વરસાદ વરસી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં ચાલુ અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર પણ વરસાદીય સિસ્ટમનો ખતરો અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ગુજરાતમાં પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે નવી સિસ્ટમનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું જોવા મળી રહ્યું છે. મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી નવી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ નવી નવી તોફાનીની અતિ ભયંકર સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ, જેમાં પવનની તીવ્રતા 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર આગામી 5 દિવસ સુધી હજી પણ રાજ્યમાં વરસાદ વરસવાને લઈને ગુજરાત રાજ્ય માટે નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે.
અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ઠંડા ભેજયુક્ત અને તોફાની પવનો સીધા જ ગુજરાત રાજ્ય સાથે અત્યારે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ તોફાની પવનો ગુજરાતમાં પોતાની અસરો દર્શાવી રહ્યા છે, તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રથી સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. રાગાસા નામનું વાવાઝોડું અત્યારે ચીન પંથકની અંદર પોતાની ભયંકર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. હોંગકોંગના વિસ્તારોની અંદર અત્યારે આ રાગાસા નામનું વાવાઝોડું ત્રાટકીને ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર હવે ચોમાસું પોતાની પોતાની વિદાયની વેળાએ આવીને ઊભેલું જોવા મળી રહ્યું છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય તે પહેલા હજી પણ વરસાદનો છેલ્લો અને ભયંકર રાઉન્ડ ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસાવતો જોવા મળવાનો છે. લાઈવ સિસ્ટમની અસરોને જોતા આગામી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર હવેથી વરસાદનું સંકટ વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. તેની સાથે સાથે રાજ્યની અંદર ટેમ્પરેચરની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ 24 ડિગ્રીથી 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ગુજરાતમાં ટેમ્પરેચર જોવા મળવાનું છે. આમ ગુજરાતના ક્ષેત્રની અંદર ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, કડાકા ભડાકા સાથે વરસાદનો ખતરો વધતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં જાંબુસરના ક્ષેત્રથી કરજણ, ડભોઈના પંથકથી શિનોરના ક્ષેત્રની અંદર, સાથે સાથે દહેજના વિસ્તારથી ભરૂચ, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલના ક્ષેત્રથી કોસંબાના ક્ષેત્રની અંદર અને દરિયાઈ કાંઠાની અંદર સુરતના ક્ષેત્રથી બારડોલી, વ્યારા, નવસારીના પંથકથી રાજ્યની અંદર બીલીમોરાના ક્ષેત્રમાં, વલસાડના ક્ષેત્રથી વલસાડ અને આહવાના પંથકથી સાપુતારાના વિસ્તારોની અંદર પણ વરસાદનું દબાણ વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને મુંબઈના ક્ષેત્રથી લઈને મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારમાંથી આગળ વધતી લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં રીતસરનું વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના સરહદીય અનેક જિલ્લાઓની અંદર હવેથી તોફાન સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ખાસ કરીને આવનારી કલાકની અંદર ગુજરાતની અંદર અહેમદાબાદના ક્ષેત્રથી લઈને ધોળકાના વિસ્તારમાં, નડિયાદના પંથકથી ખંભાતના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે સક્રિય બનતો વરસાદનો છેલ્લો અને તોફાની રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો હોય તેમ 2 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં વરસાવતો જોવા મળવાનો છે. ખાસ કરીને અત્યારે અહેમદાબાદના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. દાહોદના વિસ્તારથી મહીસાગર અને વડોદરાના પંથકની અંદર પણ મોટા પલટાવ સાથે આગામી કલાકોની અંદર જળબંબાકાર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતના વિસ્તારની અંદર જેમાં પણ સૌરાષ્ટ્રના પંથકની અંદર હાલ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જેમ જેમ આગામી 3 કલાકની અંદર ગુજરાતના વાતાવરણની અંદર ઘોર અંધારપટ ફેલાશે તેમ તેમ રાજ્યની અંદર કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ ગુજરાતની અંદર ઘેરાયેલા જોવા મળવાના છે. ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતમાં વરસાદીય સિસ્ટમની અસરો વધતી હોય તેમ ગુજરાતની અંદર અલંગ ક્ષેત્રથી લઈને ભાવનગરના વિસ્તારમાં, મહુવાના વિસ્તારથી અમરેલી, ગોંડલના વિસ્તારથી જસદણના ક્ષેત્રની અંદર, જૂનાગઢના ક્ષેત્રથી લઈને ગીર સોમનાથના વિસ્તાર સુધીને વેરાવળના વિસ્તારથી ઉનાના પંથકની અંદર પણ હવેથી હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. પોરબંદર ભાણવડના વિસ્તારથી સલાયા, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગર, રાજકોટના વિસ્તારથી ચોટીલા અને ગોંડલ પંથકની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઘેરાઈ રહેલી સિસ્ટમની ભયંકર ઘાતની અસરને ધ્યાનમાં રાખતા આગામી 5 દિવસની અંદર ગુજરાતની અંદર ભયંકર વરસાદનો ખતરો ને વરસાદનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના દરિયામાંથી સક્રિય બનતી લો પ્રેશર આગળ વધીને ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી મજબૂત ચક્રવાત સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવશે તેવી પણ અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને લાઈવ તમે અત્યારે સિસ્ટમનો ઘેરાવો પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે મજબૂત તોફાની અને અતિ ભયંકર સિસ્ટમના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગની ગુજરાત માટે તોફાનીથી લઈને અતિ ભયંકર કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસવાનો છે જેની જિલ્લાઓ પ્રમાણે, નકશાઓ પ્રમાણે તાજી માહિતી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા ક્ષેત્ર અને કયા કયા વિસ્તારમાં હવેથી વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે જેની જિલ્લાઓને લઈને તાજી લેટેસ્ટ નવી નકોર આગાહી કરવામાં આવી છે. અને વરસાદનો તોફાની અને ભયંકર રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને આવનારી 30 તારીખ સુધી પોતાની અસરો દર્શાવતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર કડાકા ભડાકા સાથે હવેથી વરસાદનું સંકટ લઈને આવી રહ્યો છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર આગામી 27 તારીખથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે.
આવનારી કલાકની અંદર ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવેથી વરસાદનો ખતરો વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર ખાસ કરીને 27 તારીખ, 28 તારીખ, 29 તારીખ અને 30 તારીખના રોજ સક્રિય બનેલો આ નવો રાઉન્ડ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. અને આવનારી 24 કલાકની અંદર પણ રાજ્યના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અમુક વિસ્તારની અંદર ગાજવીજ સાથે રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં પણ આપણે જિલ્લાઓ થકી સંપૂર્ણ અપડેટ મેળવીએ તો તમે અત્યારે લાઈવ નકશાની અંદર જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનારી કલાકની અંદર રાજ્યની અંદર ભરૂચના ક્ષેત્રમાં, વડોદરાના વિસ્તારથી છોટાઉદેપુરના ક્ષેત્રની અંદર, નર્મદાના વિસ્તારથી લઈને તાપીના પંથકમાં, ડાંગ વિસ્તારથી સુરત અને નવસારીના ક્ષેત્રથી વલસાડના વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ સક્રિય બનવાની સાથે ચાલી રહેલા પવિત્ર નવરાત્રિના તહેવાર દરમિયાન પણ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ગાજવીજ સાથે વરસાદ વિખેરતો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. તે ઉપરાંત ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને રાજ્યની અંદર અહેમદાબાદ, બોટાદના ક્ષેત્રથી ભાવનગર, અમરેલીના વિસ્તારથી લઈને ગીર સોમનાથ અને દીવ પંથકની અંદર, જૂનાગઢના ક્ષેત્રથી રાજકોટના વિસ્તારમાં, આણંદ વિસ્તારથી લઈને પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, ખેડાના વિસ્તારની અંદર સિસ્ટમનું જોર જોવા મળતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી 24 કલાકની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. જો કે ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છના વિસ્તારની સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તાર જેમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ અને પોરબંદરના વિસ્તારની અંદર નહિવત પ્રમાણની અંદર વરસાદ વરસવાની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે 25 તારીખના રોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું ભયંકર દબાણ વધવાની સાથે વરસાદના ખતરાને જોતા વરસાદની નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે 27 તારીખ, 28 તારીખ, 29 તારીખ અને આવનારી 30 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું તોફાની જોર વધવાની સાથે જળબંબાકાર વરસાદનો ખતરો પણ આગામી આ તારીખોને લઈને મોટી શક્યતા તોફાની વરસાદ વરસવાને લઈને દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જજો સાવધાન. બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે.
આ નવી સિસ્ટમ બનવાના કારણે કયા કયા વિસ્તારમાં વરસાદ બોલાવશે ભૂક્કા, જેને લઈને નવી નકોરને તાજી આગાહી સામે આવી રહી છે. તમે જોઈ શકો છો, અનેક વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. બીજી તરફ વધુ એક નવી સિસ્ટમ આકાર લઈ રહી હોય તેવા દ્રશ્ય પણ અત્યારે ચીન આજુબાજુના પંથકમાં જોવા મળી રહ્યું છે. ચીનની અંદર અત્યારે રાગાસા નામનું વાવાઝોડું જળબંબાકાર વરસાદ વિખેરી રહેલું જોવા મળી રહ્યું છે. આ બીજી સિસ્ટમ વધુ મજબૂત બનવાની સાથે સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વર્તાવતી જોવા મળવાની છે. હાલ ગુજરાતના કેટલાક વિસ્તારની અંદર છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે પણ રાજ્યની અંદર અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું લો પ્રેશરનું દબાણ વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના દરિયાની અંદર તોફાની અત્યારે દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે દરિયો બેકાબુ જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારમાં તોફાની પવનની તીવ્રતા પણ ગુજરાત ઉપર વધી રહેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં નવી મજબૂત સિસ્ટમ બનવાની સાથે ગુજરાતના વિસ્તારની અંદર હવેથી અસરો વધતી જોવા મળવાની છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસું હવે પરત ફરવાની શરૂઆત કરી રહ્યું છે, એટલે કે ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરી રહ્યું છે. જેમાં ઉત્તર ગુજરાતના ક્ષેત્રથી કચ્છના વિસ્તાર અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાંથી ધીમે ધીમે વિદાય લેવાની ચોમાસાની અત્યારે શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ બંગાળની ખાડીની અંદર એક મજબૂત સિસ્ટમ આકાર લઈ રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેની અસરના કારણે રાજ્યની અંદર ફરી એકવાર વરસાદીય માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમની અસરના કારણે બંગાળની ખાડીમાં 25 સપ્ટેમ્બરની આસપાસ સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. ત્યારબાદ આ સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને આંધ્રપ્રદેશના વિસ્તારો તરફ ફંડોવાતી જોવા મળવાની છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતની અંદર આ સિસ્ટમના કારણે 27 સપ્ટેમ્બરથી લઈને વરસાદનો એક તોફાની રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે અને જો આ સિસ્ટમ હજી પણ મજબૂત બનશે તો 27થી લઈને 2 ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે આ સક્રિય બની રહેલી દરિયાની અંદર નવી સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવી શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બની રહેલું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર 25 સપ્ટેમ્બર બાદ લો પ્રેશર સક્રિય થવાની શક્યતા દર્શાવવામાં આવી છે.
આ બંને સંયુક્ત સિસ્ટમની અસરના કારણે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. હાલ આગાહી મુજબ 27થી લઈને 30 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ હવેથી વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વરસાદનું તોફાની દબાણ વધતું જોવા મળવાનું છે. હવામાન વિભાગે આ સંભવિત તારીખો દ્વારા ભારે વરસાદને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના કેટલાક વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અનેક વિસ્તારોની અંદર નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી સાવચેતીના પગલાંની અંદર સલાહ લેવા માટે પણ ખાસ સૂચનાઓ દર્શાવવામાં આવી છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વસવાટ કરતા લોકોને આગામી 24 કલાકની અંદર દરિયો ન ખેડવા જવાની પણ ખાસ સૂચના આપવામાં આવી છે. જો આપણે રાજ્યની અંદર વરસેલા સરેરાશ વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર 108%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યની અંદર આ વર્ષે ચોમાસું સારું સાબિત થયું છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એટલે કે SEOS Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે રાજ્યની અંદર હાલ ચાલુ ચોમાસું સિઝનની અંદર સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની અંદર પાછલા 2 દિવસની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા અત્યાર સુધીમાં 108%થી વધુ વરસાદ નોંધાઈ ચૂકેલો જોવા મળ્યો છે. જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર સૌથી વધુ કચ્છ પ્રદેશની અંદર 135%, ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં 118%, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર 112, પૂર્વથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાં 110% અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર 93% વરસાદ આ સિઝન દરમિયાન વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના ઉત્સવ ઉપર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે નવી આગાહી. ગુજરાત રાજ્યની અંદર નવરાત્રીના પાવન પર્વની શરૂઆતની સાથે અનેક વિસ્તારોમાં નવરાત્રીની ઉજવણી શરૂ થઈ ગઈ છે, પરંતુ ચોમાસાની વિદાયની હજુ પણ રાહ જોવાઈ રહી છે. જી હા દર્શક મિત્રો, ચોમાસું વિદાય લેવાની આરે આવી ગયું છે, પરંતુ ચોમાસું વિદાય લે તે પહેલા હજી પણ રાજ્યની અંદર અનેક વિસ્તારમાં વરસાદીય માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સારો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ ફરી એકવાર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આવનારી 29 સપ્ટેમ્બર સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને 27 તારીખથી લઈને 29 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જો કે 26 સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી, પરંતુ અમુક વિસ્તારમાં ખેલૈયાઓને થોડી ચિંતામાંથી રાહત મળી શકે છે. પરંતુ રાજ્યની અંદર ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ સતત ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. ગુજરાત રાજ્યની અંદર આવનારી 24 કલાકમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારની અંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદના જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આઈએમડી વિભાગના દર્શાવવામાં આવેલા લેટેસ્ટ માહિતી અનુસાર દક્ષિણીય પશ્ચિમીય ચોમાસાની વિદાય રેખા અત્યારે તરણેતર પાર, સાંગપુર, જિંદના વિસ્તારથી રેવાડી, ટોક વિસ્તારથી મહેસાણા અને પોરબંદરમાંથી અત્યારે ચોમાસાની વિદાયની લાઇન પસાર થતી જોવા મળી રહી છે. આગામી 24 કલાકની અંદર ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાય માટેની પરિસ્થિતિઓ સાનુકૂળ બનતી જોવા મળી રહી છે. પરંતુ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું તોફાની પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારથી, ઉત્તર પ્રદેશના વિસ્તારથી લઈને મધ્ય ભાગોની અંદર ઉપરી હવાનું ચક્રવાતી પરિભ્રમણ સમુદ્ર સપાટીથી 1.5 કિલોમીટર ઉપર ફેલાયેલું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત 25 સપ્ટેમ્બરની આસપાસ ઉત્તરીય પશ્ચિમ સંલગ્ન મધ્ય બંગાળની ખાડીમાં નીચા દબાણ વિસ્તારવાળી અત્યારે એક નવી સિસ્ટમ બનવાને લઈને નવી સંભાવના દર્શાવવામાં આવી છે, જે 26 સપ્ટેમ્બરે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણીય પંથકની અંદર, જેમાં ઓડિશાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી આ સિસ્ટમ ડિપ્રેશનની અંદર ફેરવાતી જોવા મળવાની છે. જે બાદ આ ડિપ્રેશનવાળી સિસ્ટમ 27 સપ્ટેમ્બરની આસપાસ દક્ષિણીય ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પાર કરે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આ નવી નવી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર વરસાદની તીવ્રતાની અંદર થોડો ઘટાડો જોવા મળવાનો છે, પરંતુ રાજ્યની અંદર આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારથી વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
26 સપ્ટેમ્બરે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ 27થી લઈને 29 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણીય ગુજરાતના મોટા ભાગના વિસ્તાર, જેમાં તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદને જોતા આ સ્થિતિની અંદર અત્યારે નવરાત્રીના ગરબા આયોજકોને આ સિસ્ટમની અસર અત્યારે વધતી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણીય ગુજરાતના શહેરો જેવા કે સુરત, નવસારી અને વલસાડની અંદર ગરબા ગ્રાઉન્ડ્સની મોટી સંખ્યાની અંદર ખેલૈયાઓને આકર્ષિત થઈ શકે છે. એટલે કે વરસાદ પડવાના કારણે ગરબાના ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ શકે છે અને જેના કારણે ગરબા રસિકોની અંદર અત્યારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે હજી પણ રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો જોવા મળવાનો છે, જેના કારણે ગરબા આયોજકોને વોટરપ્રૂફ અત્યારે ટેન્ટ બનાવવાની પણ સલાહ આપવામાં આવી રહી છે.